દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે ફાટક પાસે અંડરબ્રિજ બને છે ને ત્યાંનો માહોલ છે અને આ ફાટક છે અને સામી તરફ તમે જોઈ શકો છો જે કેસરી તમને સ્તંભ દેખાય ને, જે ટાવર છે ને, એ ચાર ચોક છે. હવે કોઈ કારણોસર આજે 2-3 વર્ષથી કામ ચાલુ છે ને હજી કેટલાક વર્ષ હાલે કંઈ ખ્યાલ નથી, પણ આ વિડીયો બનાવવાનું માધ્યમ મારો એટલો કે કદાચ સહનશક્તિ કોઈની અંદર હોય ને તો એ કેશોદની જનતાને આપણે કહી શકીએ, કેમ કે સહનશક્તિનું ઘર કહેવાય કેશોદની પ્રજાજનો છે જે બધા, કે આજે 3-3 વર્ષથી આ હજી તો અંડરબ્રિજ થયો નથી અને 3-3 વર્ષથી આ જો સામે ચાર ચોક છે. દર્શક મિત્રો, કોઈ કારણોસર કદાચ 108 બોલાવીએ અને અહીંથી વાં જતાં 1 મિનિટનો રસ્તો છે, પણ જો આ ચોમાસાની અંદર આવા ઓલાની અંદર આગળ આપણે આગળ ભૂલી જાઉં, ત્યાં પણ પાણી એટલું હોય અને કોઈને કાંઈ 108 ઇમરજન્સી દવાખાને પહોંચવું કે એવા કોઈ કેસ હોય તો તમારે અહીંથી કમસે કમ 6 કિલોમીટર ફરવું પડે. સેટ એરપોર્ટ રોડ લેવો પડે, ત્યાંથી ડિપાર્ટિવ હોટલ આવે ને ત્યાંથી પાછું ચોક આવે, એટલે 6 કિલોમીટરનો ડિસ્ટન્સ થઈ જાય. તો આ કેટલી હદે કેશોદની પ્રજા સહનશક્તિવાળી છે એ મારે જોવું. અને દર્શક મિત્રો, આમ જોઈને તો એ એક રસ્તો ચાર ચોક, ત્યારબાદ બીજો રસ્તો આ છે. અહીંયા તમે હાલત જોઈ શકો છો, એટલી હાલત જોવો તમે કે અહીંથી માણસને નીકળવાનું ને એમાંય જો પાણી ખૂબ જ પાણી હોય, દાખલા તરીકે પાણી હોય એક ધારો 4 ઇંચ કે 5 ઇંચ વરસી ગયો એટલે આ રસ્તો બ્લોક થઈ જાય, આ ભૂલી જવાનું. 2 વર્ષથી આ બધાય ત્રાહિમામ છે કેશોદની જનતા બધી. પછી દર્શક મિત્રો, આ તમે ફુવારા ચોકથી નીકળો એટલે આ ન્યાય મંદિર કોર્ટ, અને ત્યારબાદ તમારે આ રસ્તો પકડીને સેટ એરપોર્ટ જવાનું, એરપોર્ટથી પાછું, એટલે ટોટલ તમારા 6 કિલોમીટર ગણવાનું. તમારે ઇમરજન્સી હોય, તાત્કાલિક કાંઈ કામ હોય, કોઈ ભલે આમ તો કાંઈ કામ ન જ હોય, આપણે ફ્રી હોય બધાય, પણ ક્યારેય એવું બને કે 108 આવતી હોય અને આવા પ્રશ્ન બનતા હોય ત્યારે શું કરવાનું? ત્યારે જે દિક્કત થાય, એક 6 કિલોમીટરના રન હાટું થઈને કોઈ નિર્દોષનો જીવ વયો જાય તો આ પ્રશાસન ક્યારે જાગશે? મને એ થાય કે આજે 2, 3, 3 વર્ષથી કામ ચાલુ છે ને હજી કામ પૂર્ણ નથી થયું ને હજી મને એવું લાગે 2 વર્ષ નીકળી જાય તો આ કામ પૂર્ણ ક્યારે થશે? નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ જોઈને તો રાજકારણ એ કોઈ મારો વિષય નથી, પરંતુ આજે એક એવો જટિલ પ્રશ્ન છે ને, મને એમ થયું કે નહીં, આ બાબતે મારે એક વિડીયો બનાવવો જ પડે એમ છે. કેશોદની અંદર અમારે એક અંડરબ્રિજ, પહેલાં તો ઓવરબ્રિજ પાસ થઈ ગયું હતું, પણ કોઈ કારણોસર એ અહીંના વેપારીઓ લોકોએ પાસ ન થવા દીધું. પછી એકાએક થોડાક સમય પછી એ અંડરબ્રિજની અમલવારી થઈ ગઈ અને વાંધો નહીં, પણ એ કામ આજથી 3 વર્ષ પહેલાં શરૂ થઈ ગયું હતું અને અત્યારે તમે આગળ વિઝ્યુઅલ જોયા છે કે જે પ્રશ્ન છે, કેમ કે અત્યારે એવા જટિલ પ્રશ્ન છે કે માની લો કોઈ ઇમરજન્સી કેસ હોય, 108 દ્વારા કંઈ બોલાવે અને એ સમય દરમિયાન જો કોઈ વ્યક્તિ કારણોસર ત્યાં ન પહોંચી શકે તો એ વ્યક્તિનો જીવ પણ ગુમાવી શકે, એક પારેવા જેવો જીવ પણ વહી જાય એમ આપણે કહી શકીએ. કેમ કે આમ જોઈએ ને તો હવે કામ ક્યાં અટક્યું છે એ મને ખ્યાલ નથી, પણ કેશોદની સર્વ જનતાને મારે એટલું જણાવવાનું છે કે ભાઈ હાલો આપણે આ કામ હાલે છે, ભલે નો ડાઉટ ઘણા એને કદાચ પ્રશ્ન હોય, ઘણા એને ના હોય, પણ આ અટકું ક્યાં એ કોઈને ખ્યાલ જ નથી કે ભાઈ આ ખરેખર આ કામ અટકી ક્યાં ગયું. કેમ કે હજી હું જોઉં છું આજે 3 વર્ષથી કામ ચાલુ છે, છતાંય જે પાટો છે ને, જે રેલવે ટ્રેક છે ને, એની નીચે તો હજી કામ થયું જ નથી. એટલે પૂર્ણ થતાં મને એવું લાગે કદાચ 2 વર્ષ વહી જાય કદાચ. પણ જે અહીંયા જે સ્થાયી લોકો છે, કેમ કે આ જેટલા પાટાની આ બાજુ લોકો રહીએ એમને જેટલો મોટો ઇસ્યુ છે ને સાહેબ, એટલો જ ઇસ્યુ પાટાની ઓલી બાજુ રહીએ એમના માટે છે. કેમ કે એ લોકોને માની લો દાખલા તરીકે આમ કંઈક મેંદરડા કે કંઈક જવું તો એને ફરજિયાત આ રસ્તે હાલવું પડે. પછી ઘણા એવા વ્યક્તિ છે જે પાટાની ઓલી બાજુ રહે છે, તો એ લોકો ન્યા રહે છે, પણ એમના બિઝનેસ જોઈને તો ઘણા એને સિંગદાણાના મિલ અહીંયા છે, ઘણા એને ફેબ્રિકેશનનું છે, ઘણા એને ફર્નિચરનું છે, ઘણા એને મોટી મોટી કંપનીઓ આ બાજુ છે, તો એ લોકોને એટલી જ દિક્કત છે. તો મને એ થાય કે ભાઈ કેશોદની એવડી જનતાને કેમ મગજમાં એવું આવતું નથી કે ભાઈ ખરેખર આ કામ હવે હવે ચાલુ થઈ જવું જોઈએ. કેમ કે આજે એટલા એટલા વર્ષોના વાણા વયા ગયા, પણ છતાં હજી કામ ચાલુ નથી થયું. અને તમે જોવો જ છો, ભલે આપને અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, કાંઈ વાંધો નથી, પણ જ્યારે વરસાદ પડે ને ત્યારે બધાના મગજ કામ કરતા બંધ થઈ જાય. કેમ કે જો આપણે જે પુલે જઈએ છીએ, પુલના વિડીયો અમે જોઈએ છે, માની લો કે એક ધારો કદાચ 3થી 4 ઇંચ વરસાદ પડ્યો એટલે પુલ છે એ બ્લોક થઈ ગયો, બરાબર. અને ત્યારબાદ આપણી પાસે એક જ ઓપ્શન એ છે કે ભાઈ હું દાખલા તરીકે ગાયત્રી મંદિર બાજુ રહું છું અથવા એની આગળ રહું છું અથવા ફુવારા ચોકમાં રહું છું, તો અહીંથી મારે 1 મિનિટનો રસ્તો ચાર ચોક છે, તો અહીંથી ઓનલી ફોર મને સામે દેખાય છે કે ચાર ચોક ક્યાં આવ્યું, મને મારી એક્ઝેક્ટ નજર આમે છે કે ભાઈ આ રહ્યું ચાર ચોક. પણ કારણોસર મારે કાંઈ કામ છે, કાંઈ જવું છે લેવા, એટલે મારે અહીં ફુવારા ચોકમાંથી ઉપડવાનું, કોર્ટવાળા રસ્તે જવાનું, એરપોર્ટ ગેટે જવાનું, એરપોર્ટ ગેટેથી પછી આમ ડીપાર્ટી હોટલ આવે છે એ બાજુ જવાનું, ત્યારબાદ પાછું ચોકમાં આવવાનું, ત્યારબાદ મારું કામ થાય છે. એટલે મારી દ્રષ્ટિએ ટાઈમનો ખૂબ જ ખૂબ જ ઉપયોગ થઈ જાય છે આ સમય દરમિયાન. તો મને એ થાય છે કે ભાઈ આપણે આટલા કેશોદના વાસીઓ છે તો કોઈના મગજમાં એવું કંઈ આવતું જ નથી કે ભાઈ આ આપણે કમ્પ્લેન્ટ કરવી તો કેને કરવી, તો કમ્પ્લેન કરવી તો કેને, આપણે જે અહીંયા નગરપાલિકાની ચૂંટણી લડ્યા હોય એમની સાથે વાત કરવી, જો એનાથી ન થતું હોય તો કદાચ ધારાસભ્યને મળીએ, એને ન મળવાનું હોય તો સાંસદને મળીએ, એને ન મળવાનું હોય તો આગળ ક્યાં એપ્લાય કરીએ, પણ કાંઈક કરો. એનું કારણ શું છે કે આજે એટલા વર્ષ થઈ ગયા ને હજી જો તમે આમનું ઢીલ રાખશો ને મને લાગે હજી આ 3-4 વર્ષ ગડકાવી જાય. કેમ કે એને એમ થઈ ગયું કે ભાઈ કેશોદની જનતા છે ને સહન શક્તિવાળી છે, એ લોકો સહન કરે છે, તો શું કામ કરવું? ભલે નો ડાઉટ આ કામ હાલતું હોય, આપણે કોઈ ચાઇના જેટલી સ્પીડ નથી જોતી. ચાઇનાવાળા હે ને એક દિવસની અંદર 20 માળની હોસ્પિટલ કરી નાખી, ભલે એટલી નથી કરવી આપણે, એટલી બધી સ્પીડ નથી કરવી, પણ કાંઈક તો એક્ટિવિટી બતાવો. જ્યારે તમારે ચુનાવ આવે છે, જ્યારે ચૂંટણીઓ આવે છે, ત્યારે તમારે જ્યાં રાજકારણીઓ હોય અથવા જે આ ક્ષેત્રમાં જોડાયેલા હોય એ લોકો જે એક્ટિવિટી બતાવતા હોય ને એ કંઈક અદ્ભુત હોય છે. કેમ કે રાતોરાત મારી દ્રષ્ટિએ હું પોતે આવા કામ રાખતો હોય એટલે મને ખબર છે, ચૂંટણીમાં હું ફોટોગ્રાફીને હું કરવા જાઉં છું તો રાતોરાત બેનરો છપાઈ જાય છે, ડીજેના ખર્ચા ને ઓલું ને ઓલું ને ઓલું, તમે જોવો અદ્ભુત. ક્યાંય સભા હોય તો ત્યાં પોલીસ પ્રોટેક્શન એટલું, ગાડીઓના ડીઝલના ખર્ચા એ બધા ખર્ચા તમે ગણો, આમ હિસાબ કરો તો એના કરતાં તો આ એક કામ છે ભાઈ, એક સરળતાથી આ કામ અમારું નાનું પૂર્ણ કરી દો એટલે પૂરું થઈ જાય અમારે. એટલે મારે એ જાણવું છે કેશોદની જનતા પાસેથી કે ભાઈ ખરેખર તમે હવે આમ ત્રાહિમામ નથી કે હજી તમને આનંદ જ આવે છે? બસ, તો જો તમને આ આનંદ આવતો હોય તો કોમેન્ટ કરો કે ભાઈ આનંદ આવે, અને ખરેખર ત્રાહિમામ થઈ ગયા હોય તો આની અંદર કાંઈક એવું કરો કે ભાઈ આ કામ જલ્દી પૂર્ણ થાય અને જે બીજા આ પ્રજાજનો છે જે બિચારા હેરાન થાય છે, જે નાનો વર્ગ છે, જે લેબર વર્ગ છે, પછી લારીઓ હાંકતા હોય, પછી દાખલા તરીકે આ માલધારી સમાજ છે તો એ લોકો બિચારા સાંઢિયા ગાડીને એવું હાંકે છે, તો એને હાંડિયા ગાડી માની લો એ કારણોસર અહીંથી એને પુલ હેઠેથી જવાય એમ નથી, અહીંથી તો રસ્તો બ્લોક જ છે અને ફરજિયાત એને એરપોર્ટ ફરીને આમ જવું પડે. તો ક્યારે જાગૃત થવું આપણે કે આમને સહન જ કરવાનું? એટલે મારું ખાલી કહેવાનું એટલું જ છે. જો મને કોઈ રાજકારણી મળશે, જો કોઈ આ ક્ષેત્રમાં કંઈ જોડાયેલા વ્યક્તિ મળશે તો આપણે એની હારે વાત કરશું, નો ડાઉટ. કેમ કે ભાઈ હવે કોઈ પણ વસ્તુની એક લિમિટ આવી જાય કે ભાઈ હવે તો પૂરું થઈ ગયું, આજ 2-3 વર્ષ વહી ગયા, હજી 2 વર્ષ કાઢશું આવા નવા. તો દર્શક મિત્રો તમે મને દર્શાવો કે શું કરવું છે. તો દર્શક મિત્રો તમે મને અભિપ્રાય આપો કે શું કરવાનું હોય. મને તો ખ્યાલ નથી કે આપણે કેને ભાઈ કમ્પ્લેન્ટ કરવી તો કેને કરવી, મને ખ્યાલ નથી કેને કરવી. હાલો, નગરપાલિકામાં જે આપને જે ચૂંટણી ટાણે આપણી ઘેરે વોટ માગવા આવે એમને કમ્પ્લેન્ટ કરવી, કે ધારાસભ્યની ચૂંટણી હોય ત્યારે જે ધારાસભ્ય આપણી પાસે વોટ માંગવા આવે એને કમ્પ્લેન્ટ કરવી, કે સાંસદ સભ્યની ચૂંટણી હોય અને જ્યારે શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપરથી આપને એમ કહે કે ભાઈ અમારે કે કોઈ પણ પાર્ટી, એવું નહીં કે ભાઈ આ તો કોઈ પણ પાર્ટી આપને જ્યારે એમ કહે કે ભાઈ અમારી પાર્ટીને કે અમારી સત્તાને ચૂનો, તો એમને કમ્પ્લેન કરી. કમ્પ્લેન્ટ કેને કરવાની છે એ અમારે જાણવું છે. તો દર્શક મિત્રો જો તમને ખબર હોય કમ્પ્લેન કેને કરવી, ઘણા એવા વ્યક્તિ છે કે એમને ખ્યાલ નથી કમ્પ્લેન કરવી તો કેને કરવી, તો એના માટે થઈને તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરો તો બધા જ લોકોને ખબર પડે કે ભાઈ કમ્પ્લેન કરવી તો ક્યાં કરવી એમ. તો આ કંઈક જાગૃત થાય ને આગળ આવે. બસ મારા એટલા જ પ્રશ્ન છે. તો દર્શક મિત્રો આપણી સાથે છે કેશોદના વોર્ડ નંબર 8ના ચિરાગભાઈ ભોપારા અને એ નગરપાલિકાના અંદર ઉપપ્રમુખનો હોદ્દો સંભાળી રહ્યા છે. તો સાહેબ મારા જે આ બેઝિક પ્રશ્ન છે જે આપણે આ ઓલું બને છે અંડરબ્રિજ, અને આજ મારી દૃષ્ટિએ 3 વર્ષ તો વયા ગયા ને હજી મને નથી લાગતું 2 વર્ષ થાય કામ, તો એ શું ઇસ્યુ છે ને એ તમારા દર્શક મિત્રોને દર્શાવો.
ના, એવો કોઈ ઇસ્યુ નથી, પણ કોઈ પણ કામ આપણે રાજભાઈ મળે ને એટલે કોઈ પણ વસ્તુની સમય મર્યાદા તો નક્કી કરેલી હોય છે સરકારના ધારાધોરણો મુજબ.
હા, 100%
પણ અંડરબ્રિજમાં આપણે જોઈએ ને તો હું અહીંયા પૂર્વ તરફનો જ સભ્ય છું અને અહીંથી જ અમે આવીએ જઈએ, એટલે અમે સતત એનો ફોલોઅપ લેતા હોઈએ છીએ.
100%.
એવું છે, જીઓડીએમ ગાંધીનગરથી આ કામ આપવામાં આવ્યું છે. આ કોઈ નગરપાલિકા હસ્તકનું કામ તો છે નહીં.
હા બરાબર.
આપણે જીઓડીએમના ચેરમેન છે અને એણે જ આ કામ આપ્યું છે, એના હસ્તક ચાલે છે. હવે વાત રહી લેટ થવાની, તો એના બે ત્રણ કારણો છે કે પહેલાં જ જ્યારે આપણે અંડરબ્રિજનું કામ ચાલુ થયું ત્યારે જે નગરપાલિકાની યુટિલિટી લાઇન, જેમ કે એક્સપ્રેસ પાણીની લાઇન હતી, ડ્રેનેજ લાઇન હતી, એવી લાઇન જીઈબીની લાઈનો હતી, એ બધી નડતરરૂપ હતી, જેનો નિકાલ કરવા માટે આપણે 4-5 મહિનાનો સમય લાગી ગયો.
હમ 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 હા બરાબર.
એના માટેની એક ગવર્મેન્ટ પ્રોસિજર હોય, તાત્કાલિક કોઈ પણ વસ્તુ ન થાય, કેમ કે ડિપેન્ડેડ છે.
કાગળિયા ઉપર ત્યાં બધી વેલિડ ગણાય પછી આવે. હા.
જીઓડીએમ છે, નગરપાલિકાને નાણાં ફાળવે, એ નાણાંનું નવું ટેન્ડરિંગ પ્રોસેસ થાય, ટેન્ડરિંગમાં ટેન્ડર ભરાય, કામ આપે, એજન્સી નક્કી થાય, વર્ક ઓર્ડર આપે, સમય મર્યાદા આપે, એ લોકો કામ પૂરું કરે અને કામની ચકાસણી થાય.
હમ હમ સમજાઈ ગયો. હા બરાબર.
એટલે એના માટેનો શરૂઆતમાં 4-5 મહિનાનો સમય લાગી ગયો, જેને કારણે અંડરબ્રિજનો પણ 4-5 મહિના સમય પાછળ ગયો.
હમ હા
ત્યારબાદ કામ સતત પ્રગતિમાં ચાલતું હતું, તમે પણ જાણો છો.
હા બરાબર.
ત્યારબાદ હાલ કામ બંધ છે, એના માટે જે બ્રિજ બનાવવાનો છે એ એના જે પહેલેથી જ કાસ્ટિંગ કરેલું છે એ થઈ ગયું છે.
હમ
ત્યાં તમે જોયું હશે, બાજુમાં 3 બોક્સ પડ્યા છે, એ એના કમ્પ્લીટ છે.
હમ હા હા બરાબર. હમ
પણ રેલવે છે ને એને મંજૂરી એ રીતે આપે કે એના પોતાના ગડર યુઝ કરવાના હોય છે, એમનું મટીરિયલ એ આપણા મટીરિયલથી આપણે ન કરી શકીએ.
એમનું મટીરિયલ. હા હા.
એ ગડર આપને આપે, એ ગડર કોન્ટ્રાક્ટર મેળવે અને એને પુશિંગ કરે.
હમ
એના માટેનો જે લેટ થાય છે એ રેલવેના કારણે લેટ થાય છે.
સમજાઈ ગયું. હા.
એટલે એની પરમિશન 9મા 10મા મહિનામાં એપ્રોક્સિમેટલી આપી દેશે અને કામ ચાલુ થઈ જશે.
હમ
પછી મને લાગે કે 10% 15% જેટલું કામ બાકી રહેશે, જે આવતા માર્ચ સુધીમાં કોન્ટ્રાક્ટર પાસેથી મેં માહિતી મેળવી એ બદલ એને એવું કીધું કે આવતા માર્ચ સુધીમાં અંડરબ્રિજ આપણો ચાલુ થઈ જશે.
હા બરાબર. ઠીક છે. અને સાહેબ ખાલી આ મારો પ્રશ્ન છે, જે જ્યોતિ પેટ્રોલ પંપ છે ને, તો ત્યાં જે હાલવાની જે લોબી બનાવી છે, તો આ બધું ફાટક પાસે એવું શક્ય કરી કે એવું નહીં બને?
હા હા, પણ જો કોઈ પણ અંડરબ્રિજ કે ઓવરબ્રિજ ક્યાંય પણ તમે જોતા હશો તો એ ફાટક મુક્ત કરવા માટે થઈને એ પ્રોસિજર થતી હોય છે, જેથી કરીને ઉપર ફાટક ચાલુ રહીને અંડરબ્રિજ બનાવી દે એ પોસિબલ નથી.
હા હા બરાબર. હા પોસિબલ નથી. હા બરાબર, સમજાય.
કોઈ પણ એક રસ્તો ચાલુ રહે કોઈ પણ જગ્યાએ
એટલે હું છે કોઈ રાહદારી હોય, માની લો મારી પાસે બાઇક નથી, કોઈ વસ્તુ નથી, રાહદારી છું અને હઠીસીજી પાસેથી મારે ચોકમાં વહી જવું, તો એ હાલવાનો એવો રસ્તો શક્ય ખરી? ખાલી પૂછું તમને બેઝિક.
એ શક્ય ઉપરથી શક્ય નથી.
શક્ય જ નથી. હા
આ આપણે વર્ષોથી પૂર્વ તરફમાં રહે છે તો આપણે ખ્યાલ છે કે આપણે રાહદારીઓ ફાટક ટપીને જાય છે મયુર માર્કેટ થઈને, તો ત્યાંથી તમે જઈ શકો ચાલીને, પણ અહીંથી પોસિબલ નથી.
હા ટપીને જ જાય છે. હા બરાબર. હમ હા તો દર્શક મિત્રો, જે આપણે આ પુલમાં જે આપણે વિચારતા હતા કે ભાઈ આ કામ જે સ્તબ્ધ થઈ ગયું છે, જે હાલતું નથી આગળ, તો કયા કારણોસર નથી હાલતું, તો એનું રીઝન મને મળી ગયું છે. અને તમને પણ પપ્પાભાઈ વાત કરી છે કે ભાઈ રેલવે એ કેન્દ્ર સરકારમાં આવે છે અને ત્યાં આપણું કોઈનું કાંઈ ન હાલે. એ લોકો જે પરમિશન આપે, એ લોકો જે મટીરિયલ આપે, એ મટીરિયલ દ્વારા તમારે અહીંયા કામ કરવું પડે છે. આ કારણોસર આ કામ થોડુંક લેટ હતું. તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં આવ્યા તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank you.
જય માતાજી.